નીકળી ગયા છે આપણે ચોમાસાના વરસાદના કૂતરા. પડતું નથી છતાંય મને ઘરે રોટલા કાપવા રાખે છે.
અત્યારે આરામ કરતો હતો, નકર ધૂળ વાડી ભેગો થા.
તો રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો ચાલો, આજને એક નવો દિવસ ઉગી ગયો છે અને વરસાદ ઝપ લેતો નથી, એટલે આપણે આજે ખાસ કાર્ય તો વાડીએ જવી પછી ખબર પડે, બાકી તો ક્યાં સુધી કાંઈ ખબર પડે નહીં. જીવનમાં તમારે કંઈક શીખવું હોય ને તો તમે આ ખડ પાસેથી શીખો, જે આવા પથ્થરમાંથી અને જમીનમાંથી તો ઉગે, બાકી આ પથ્થર બ્લોકવાળી જમીનમાં આને ધન્યવાદ દેવો પડે. આપણે એને જોઈને જીવનમાં આગળ વધવાનું. આપણે આવી ગયા છીએ ને આપણે કરવાનું છે ફાટક હારો. મારા કાકા દાંત કાઢે છે થોડાક, પણ ભલે દાંત કાઢતા, કાંઈ વાંધો નહીં. એવું છે, ફાટક તૂટી ગયું છે, ફાટકને સારું કરવું પડે. જો કે અમારે આ ફાટક કહેવાય આને, તમે બધા રેલગાડીવાળું ફાટક ન સમજતા, અમારે આને ફાટક કહેવાય અહીંયા. ફાટક મીન્સ કે ઝાંપો. તો ચાલો આપણે ઝાંપો સારો કરી નાખીએ. અહીંયા આપણે બધા સાધનો રાખીએ, એટલે હું કોચ લેવા આવ્યો છું. લગભગ તો બધી કોચ વાડી હશે તો નથી મળી, પણ આ ટ્રાય કરીએ તો હાલે. તો તો કામ ચાલુ કરી દીધું છે આપણે. આપણે અહીંયા કરવાનો છે ખાડો. એટલે ભલા આમાંથી પાણી આવવા માંડ્યું, હું મજા છે. આપણે જવાનું છે વાડીએ બધા સારવા. મિક્સર સારા કરાવો હોય, બ્લેન્ડર સારા કરાવવો હોય, મિક્સર સારા કરાવવા છે તમારે? મિક્સર સારું કરાવવું છે તમારે? બ્લેન્ડર, મિક્સર, ચૂલા બધું રિપેર કરીએ અમે. ના ભાઈ, કાંઈ નહીં કરતો હું. નીકળી ગયા છે આપણે ચોમાસાના વરસાદના કૂતરાને. આને શું કહેવાય બાપુ? લાડવા. લાડવા. એટલે અમારા ગામમાં વરસાદ ઊભો જ નથી રહેતો, થેભો નથી રહેતો વરસાદ હતો નહીં. હાલો આપણે ઝાંપો ભાઈ કન્ટિન્યુ કરશું. વચમાં બે ત્રણ કામ આવી ગયા હતા એટલે પછી મારે હજી વાડીએ અમે દાઢી કરે ને થોડી ઘણી આવી ગઈ છે, તો અમે ગોતરી હોય તો પકડશે એમ કેવું વધી જાય લાઈન ટ્રાય કરી એમ તારે નહીં. ના ના, હું તમારું સ્વાગત છે.
કોરે કોરા સ્વાગત ન હાલે,
સ્વાગતમાં ચા પાણી હોય એવું જરૂરી નથી.
જરૂરી જ હોય.
ના,
સ્વાગત કોને કહેવાય? કોરે કોરા સ્વાગત ન કહેવાય, જરૂરી જ હોય.
કોરે કોરા હોય અમારે અહીં કોરે કોરા રિવાજ છે, કોરે કોરા સ્વાગત હોય. અમે સ્વાગતમાં કોઈને કાંઈ ખવડાવતા નથી ને કાંઈ પીવડાવતા નથી. તો કોઈને ઝાપો બનાવવો હોય તો કહેજો આપણને, હો તમને ફાવે બધું અમારા બાલકાને. હાલો ભાઈ, હાલો ઊભા થઈ જાઓ, લ્યો હાલો હાલો હાલ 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 ઊભા થઈ જા.
આપણે વાડીએ જવાનું. હાલો તો ચાલો આપણે હવે ગાડું લઈને જવાનું છે. ફાટક આપણું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, બરોબર. તો આપણે જવાનું છે હવે વાડીએ ગાડું લઈને. ગાડું જાય છે એની રીતે જોવો તમે, એકલું જાય છે ગાડું. અને આપણે જવાનું છે આપણી માણકી લઈને. હવે પહોંચી ગયા છે વાડીએ. હવે આપણે બેહવાનું છે આપણા બળજાની વાટે. તો તમે તે મારી વાટે જ બેઠા છો, મને ખ્યાલ જ છે. એટલે તો કોઈ આગા પાછા જાતા નહીં, આગળ બળજા આવી જાય એટલે એને સારવા મોકલી દેવાના છે, બરોબર. હવે એમ ન કહેતા કે આ તો ભાઈ ઓલા ફલાણા ભાઈ બકાલો વેચવા આવે એનો અવાજ છે, એનો અવાજ નથી, આ હિતુ આપાનો અવાજ છે, બરોબર. ઘડીક તમને એમ થશે કે આ ભાઈ કથા વાંચે છે, પણ ખરેખર કહું તો મને કાંઈ આવડતું નથી, આવડતું નથી. છતાંય મને ઘરે રોટલા કાપવા રાખે છે. તો ઈ બધાને કહેવાનું કે મારી ભૂલ કે ઘરવાળાની ભૂલ છે. કાંઈ નહીં, હવે હું મજાક કરું છું, ઓનલી ફોર એન્જોયમેન્ટ. તો આપણે ઝાડવા નાખી દીધા છે મસ્તીના. અહીંયા છે ને બે પાંચ વર્ષમાં કેરીઓ આવી જવાની છે હો. પછી હું કેરીઓ ખાઈ જાય બેઠો બેઠો, તમે જોઈજો બધા. આંબા વાવી દીધા છે, પછી ચીકુડી છે, દાડમ ની બધું મોટું મોટું થઈ ગયું છે, દાડમ હડકો. તૈલું બાપુ આવો અમારી વાડીએ, તમારું હાર્દિક સ્વાગત છે. અને અમારા વ્લોગમાં પણ તમારું હાર્દિક સ્વાગત છે. કેમ પણ જોવો બધા, જોવો તમે ચશ્મા બસમા તાલે છે હો. હા, બાપુનો એક ચશ્માનો દાંડલો હરિદ્વાર ફરવા ગયો હતો, પણ પાછો આવી ગયો છે, એટલે કોઈ ઉપાધિ ટેન્શન જેવું કઈ છે નહીં, બરોબર. વરસાદ કેમ છે વાડીએ? એમ વરસાદ આ માફક કહેવાય કે વધારે કહેવાય કે જરૂર ઘટ કહેવાય? ઘટ છે. એ ભગવાન વરસાદ આવવા દેજો. ખડમાં વ્યાજ આવી. અહીંયા મેં આગળ ડ્રિફ્ટ મરાવી હતી, પણ હવે તમને તો કાંઈ દેખાણું ન હોય, કેમ કે વિડીયો કોણ ઉતારે. તો ખડ ખડ હો નકરું. આમાં જો કે દાદા બેઠા હોય ને તો તકલીફ પડે, મજા આવે એને, કંઈક નવીન મિષ્ટાન લાગે. વયા જાવ હાલો સરવા, જાઓ જાઓ જો મળો સરવા. એ છે ને સરી લે ને ત્યાં છે ને આપણે આપણું થોડુંક એડિટિંગ કરી નાખીએ, બરોબર. હાલો તો નિરાતે થઈ કે આગા પાછા ન થતો, હમણાં આવું છું પાછો તમને લેવા. ઝટકો ચાલુ છે, પણ હું ઠેપી જાઉં છું, વાંધો નહીં આવે, લગભગ તો ન આવ્યો. તો ભાઈ છે ને વાદળા થઈ ગયા છે બહુ જોરદાર. હવે હું બળજાને બાંધી દઉં ફરજાની અંદર, કેમ કે વરસાદ છે ને ફૂલ દેખાઈ રહ્યો છે ભાઈ આગે આગે. અને જો વરસાદ આવશે ને તો મને આગ તો ગાડી મારી ફસાઈ જાય છે ને મને ઘરે નહીં જવા દે, એટલા માટે હવે ફટાફટ છે ને ઘરે વહી જવાનું છે. આ ખાટલો બાટલો હું ફટાફટ પહેલા અંદર મૂકી દઉં. પવન બહુ જોરદાર ચાલુ થઈ ગયો છે. મને એવું લાગે છે આજે લોકોએ મને મેસેજ કર્યો હતો, એ મેસેજ મને ખોટો કરી દીધો છે. બધાના ફોનમાં લગભગ ટેક્સ્ટ મેસેજ આવ્યો છે, મારા ફોનમાં પણ ટેક્સ્ટ મેસેજ આવ્યો છે, જે તમને ઉપર દેખાશે. જુઓ કંઈક આવો મેસેજ આવ્યો હતો કે સાવચેતી રાખજો બધા, વરસાદ બહુ આવવાનો છે, ભૂકા કાઢી નાખવાનો છે, મારે હાલીને જવું પડશે. એના કારણે ફટાફટ છે ને હવે ઘરે વહી જવાનું છે. ચાલો કેટલા આગા ખડમાં આવ્યા છે આ અહીંયા યારું દાદા હશે કે કેટલા તમે ઊભા તો રહ્યો એટલે એ હવ.
હાલો, વરસાદ આવવાનો છે, ટેક્સ મેસેજ આવી ગયો. હાલો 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 હાલો, ફટાફટ આપણે હવે જવા દેવી ઘરે. બળદને બાંધી દીધા છે, તો ચાલો ફટાફટ ઘરે જઈને હવે જમી લઈએ. વરસાદ ચાલુ થઈ ગયો છે, હું મારી ગાડી કાઢી લઉં, નકર મારી ગાડી કાઢવી છે ને વહમી પડી જવાની છે. આપણે માથું બાથું વળીને હાથ પગ ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ. બપોરનો ટાઈમ થઈ ગયો છે ફૂલ. આપણે જમી લેવાનું થઈ છે અને સ્પેશિયલ વાનગી બની છે guranari khichadi, છે તમે નામ કોઈ દિવસ સાંભળ્યું નહીં હોય. guranari khichadi છે, સ્પેશિયલ છે, બહુ મને ભાવે. ચાલો આપણે તૂટી પડવાનું થાય છે આજે. દિવાળી જે મારા પપ્પા બનાવતા અને આજે ઈ તે ખીચડી મારા મમ્મીએ બનાવી છે, બરોબર. તમારે કોઈને ખાવી હોય તો આવી જાઓ ફટાફટ. ચાલો, guranari khichadi કોઈ દી નામ સાંભળ્યું છે તો કમેન્ટ કરી દેજો. તો આ ખીચડી દહીંમાં નાખીને ખવાય અને નીચે ડિસ્ક્રિપ્શનમાં હું આની રેસીપી લખી દઉં છું, બરોબર.
ખાવા માંડ્યા.
જોકે હા લે લે બારે કરી. તો હવે હાથમાં ચમચી છે ને અમારા ગઢાબા છે.
હાથમાં સમસી છે.
તો આની નીચે જો કે મને કાંઈ આવડતું નથી, પણ મારા મમ્મીને પૂછી પૂછીને રેસીપી હું લખી નાખી. વરસાદ શું કરશે એ તો કહેજો.
વરસાદ તો જો ને બધું હેડવી દે હે ભાઈ.
વરસાદ જોતો છે કે બંધ કરાવો છો? તો
વરસાદ તો ભાઈ હજી જોતો ઘણોય, કુવામાં પાણી ચડ્યા નથી, શું કરવું, વરસ કેમ લેવા?
હાલો, તેમાં હવે હું અત્યારે હું શું કરું હવે? તમે કયો એ કરું.
લે તારે જે ધંધો કરવો હોય મળ કરવા.
અરે એમ નથી કહેતો હું, અત્યારે હું જાગી ગયો છું તો હવે અત્યારે હું વાડીએ જાઉં, કામ કરું કે શું કરું, આરામ કરું કે શું કરું?
આ તરી આરામ કરતો હતો, નકર ધૂળ વાડી ભેગો થા.
આ તો કાંઈ નહીં, હાલો બાબા મને ખીજાતા નહીં હો બહુ, પાછા હું વાડીએ જાઉં.
અરે વાડીએ જવું જોઈએ ને,
હાલો હું વાડીએ આંટો મારી.
આપણી ખેતી છે.
આપણે જવાનું હતું વાડીએ, પણ વરસાદનો માહોલ છે ને એટલે વાડીએ કાંઈ કામ હતું નહીં. ગાડું લેવા તો બાલા કાકા કે હું જાઉં છું, તારે નથી જવું. આને શું કહેવાય નિકોલા? ઓટલો. જો કે તમે જ કોઈ દી ભાળ્યો નહીં હોય આફ્રિકા રહેતા એટલે, બરોબર. તો તમારું કયું ગામ ભાઈ? તમે બોલો તો ખરા. હમ કેમ માવો ખાધો એટલે? તો માવો ખાધો તમે મારી માટે માવો નહીં કાઢી શકો? મારી માટે માવો નહીં કાઢી શકો? દુઃખ થાય માટે દુઃખ. હવે એમ ન કહેતા તારા પા અલ્યા પાંચ રૂપિયાના પ્રશ્ન હાટુ હું પંદર રૂપિયાનો માવો ન કાઢું એમ. હું એમ એમ હવે મને ન બોલાવતો આજથી મારો વ્યવહાર પૂરો. હે માવો હાટુ મારે વ્યવહાર પૂરો. નિકોલા પણ વધારે પડતો ઢીકો વાગી ગયો છે, જો કે તમે નહીં બીજો મારું. આને દેશી ભાષામાં ઢીકો નો કહેવાય, ગડદો કહેવાય, ગડદો. તમારે હું કહેવાય ઢીકો મારવો એને. વાદળા હોય ને વાદળા, એ દરિયે પાણી ભરવા જાય પછી વરસાદ નાખે. હા શું છે? તો તો હાલો નિકોલા, તો આપણે હું હિલ સ્ટેશન પાસે છે ખોડિયારમાં ડુંગરે જરી જરી છાંટા આવે છે, તો આટો બાટો મારી મેં કીધું એમ.
રામ જાણે ભાઈ. એમને તને અત્યારે જ સાંભળ્યું? પેલા તો ક્યાં ગાયું સારવા ગયો તો?
બે તને તારથી તારથી બકાતું
આ જોતો કેટલા વાગ્યા?
એમ કરો માં આવ્યો છે તને પડ્યા હોય તો હાથ પગ ભાંગી જાય.
બાધો મારી.
બધાને રોયા.
બાલા કાકા આવી ગયા છે ગાડું લઈને. બાલા કાકા, ગાડું લઈને કેવું ફીલ થાય છે? મસ્તીનું થાય છે? કામની મેસણી થાય. બાલા કાકા, હું દૂધ ઓલે હું ગાડું લઈ આવું, તું દૂધ દઈ આવજે. એટલે કામની મેસણી થઈ ગઈ છે, એટલે હાલો આપણે દૂધ દઈ આવવાનું થાય છે. વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે અને આપણે ડેરીએ દૂધ દેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. ફટાફટ તો આપણે દૂધ દઈ બરોબર. અને આ વરસાદ અમથો નથી આવતો. સ્ટેટસ મૂકે ને આવ્યો ધરતીનો ધણી મેહુલિયો, એનો તો આમ જો બહરાટા બોલાઈ ગયો. અને લગભગ આ ભગવાન સાફ ચાલુ કરી દીધી છે ને બંધ કરતા ભૂલી ગયા છે, તો એને કેવો ફટાફટ બંધ કરાવો, અહીંયા બધું આ સારું રેલમ સેલ થઈ જાય. તો કાંઈ નહીં, જોડાયેલા રહેજો અને વિડીયો શેર ના કર્યો હોય તો ફટાફટ શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી હવે મળશું આવતા નવા વ્લોગમાં. જોડાયેલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વન કે સબસ્ક્રાઈબર ફટાફટ પૂરા કરાવો. જલ્દી વિડીયો શેર કરજો. બાકી મળશું હવે આવતા વ્લોગમાં. બાય બાય બધાને, ટાટા, સી you, મળશું.